આ તળાવ રહ્યું ને ખોદાય બોદાય એમ રેડી કરવાનું છે.
આજ તો જેસીબી બોલાવું છે.
રેડી, હાચી વાત. અને કોઈ વસે બસે આવે ને કહી દેવાનું કે તું કોણ ને હું કોણ, રેડી ને? એ કશું જવાબ આપણે નહીં આલો, આપણે ગોમના પૈસા ખાવાના છે, બીજું કોઈ લગીર ગ્રાન્ટો આવેલી પડી છે ને પાસ કરાય કરાય પૈસા જ ખાવાના છે આપણે.
રેડે રેડે.
તળાવને આપણે રેડી ખોદાય બોદાય ખાડા બાડા હું નેસા કરાઈ વંડી બંડી કરીને રેડી તળાવ કરાવવાનું. શું કેવું?
હા, આ બાવળ ને બાવળ બધું કઢાઈ નાખો. આ બાવળ કેટલો હે?
હા છે, આ બધું સાફ કરવું છે. હાચી વાત, આળો બધો સાફ કરવું પડશે. આપણે ખાલી આર્યું પાસ થઈ ગયું હોત ને તો પછી ચિંતા જ નહીં.
આપણે તો વોટ ઓછા આયા હાલી ફેર.
સાચી વાત છે, મોડ મોડ જીત્યા જ છે આપણે.
ઓવે.
ઓલી ફેર તો કોઈ વોટ નહીં હાલે. આપણે આર્યું આટલું કરાવી નાખે ને પૈસા પડ્યા પડ્યા ગામમાં ખાવાના જ છે આપણે, પછી ગામમાં કરાવવું નહીં.
ઓછા પૈસા કરાવવું છે આપણે.
હા, સાચી વાત છે. શું કીધું? આ બધું સાફ કરાવી દેવાનું રેડી, તળાવ બળાવ રેડી કરાવી નાખવાનું છે આપણે.
આ જેસીબી બોલાવીને આ બધો આળો વાળો બધું.
આળા બાળા રેડી કરાવી નાખવાનું, ચકાચક કરી. અને આર્યું આપણે પૂરું થઈ ગયું હોત ને તો બસ કઈ ટેન્શન આપણે કઈ કરાવવાનું નહીં, પણ ગામના પૈસા જ ખાવાના છે.
ઓવે, થોડા પૈસે પતાવી નાખવું છે આજ તો.
થોડા પૈસા પતાવી નાખવું છે. આ બધું હરખું કરાવવાને પછી તાર રેડી થાય, નકર આપણે આ બધા વળી કે તળાવ હરખું કરાવવા, તળાવ અત્યારે હરખું કરાવવાના છે. હવે આ શું થયું?
શું વાતો કરો છો અલ્યા તમે?
એટલે તળાવ હમું કરાવવાનું કરાવરા.
એટલે આ તમે ગામમાં ખાડા નહીં હમા કરાવી શકતા. આ તળાવ તો તમે શું આવડું મોટું તળાવ તમે શું હમું કરાવી શકો?
એટલે તળાવ શું કેટલું હમું કરાયું છે અને આ તો શું છે, આટલું હમું કરાવવાનું છે. એમાં નહીં આખા કરાવી દેવાનું.
અને મારે કોમ હતું તમારું, સહી કરવાની હતી.
શું કામ હતું? શાની સાહેબભાઈ?
તમે એટલે શેની સહી બે?
સાહેબભાઈ અમે નહીં કરતા ભાઈ.
એટલે સરપંચ તો શુક્રા બન્યા છો.
મોડ અમે આર્યું કરાવવાના છે, તમે કહો વોટ વોટ આલે નહીં અમે.
એટલે અમારા 25 વર્ષથી તો તમે જીત્યા છો. ઓય ના કોમે હારી જવાના હતા.
હા, એ 25 થી જીત્યા, તમારા 25 એક આયા, બીજા કોઈને આયા છે તમારા આમાંથી?
એટલે તમારે સહી નહીં કરવાની.
નહીં કરી જો વળી.
તમે હજુ અમને જાણતા નહીં. તમે રો હરખી રીતે કરી નાખો સહી.
હા, જી થાય ને એ કરી દેજો બસ.
સારું તાર તમને તાર હવે બતાવવું તો પડે છે જ તાર. હવે અમારે
હા, તમે તાર બતાવી દેજો.
હાલો, કોમ તો પતાવા દો અમને જ.
કોમ નહીં, તમારે સહી કરવાની કે નહીં કરવાની?
નહીં કરવાની જો, નહીં કરવાની વળી.
ચમ નહીં કરવાની? એટલે
અમારે આ પટશે પાછ તમને કરવાય છે, સહી કરશે ને પગ પતી ગયું.
તમે રો તમને હવે અમારે હવે તમે છે ને તમે હવે બગડ્યા છો ને, હવે તમે તમારા પાવરમાં આવી ગયા છો. તમે હજર ઉડે રહ્યા ને તમને પાડવાના છે.
ચાય અમે પાવરમાં ભાઈ નહીં આયા, અમે પાવરમાં ફરતા નહીં કોઈને.
હવે તમને પાડવાના જ છે. હવે તમે તો રો ખાલી તમે તાર સારું તાર રો તાર રડો તાર.
હા, તમે તાર આવી જાવ, જેટલા હોય એટલા આવતા રહેજો તમે તાર.
હવે તમારો દોરડો કરી નાખું જુઓ તમે.
હા, જેટલા હોય ને એટલા ધોડ્યા હોય તમે તારે ધોકા લઈ લઈ એવા અમે બિયાતા નહીં.
સરપંચજી આવા ને આવા ચોથી જ આવે છે.
અરે અમુક 4-5 દિન ગોમનો બીયો ભૂડું ઓયાથી. એટલે આવા છોકરા તો કહી દે મારા હોમે, આવા તો ઘણાય મને તચ્યા છે.
ના ના ભાઈ,
તો એમને કશું નહીં કરાય. કેટલાય કહી દે કે ઓમ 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 કરે તો હું ગમે તે હું સરપંચ છું ગોમનો, ગમે તે કરી કરું, તારું નહીં કરું.
રેડે રેડે,
ગોમ આખું ઉસકાવું હોય ને તો ઉસકાઈ નાખું.
બરોબર છે.
તો હેડો આપણે હવે કાલનું પટાવવું પડશે આર્યું.
અરે સરપંચ ને ડેપ્યુટી બે મને ધમકાઈ ગયા છે, પણ હવે એનો દોરડો મારે કરવો જ પડશે ને કાર્ય છે ને હમુથી માથે ચડી જશે બધાને, કોઈ નહીં ગોઠે. અરે હલા મારા કાકાને ફોન કરવા દે.
હલો.
હલો.
આ કાકા, ઓલા સરપંચ ને ડેપ્યુટી બે ખબર આપડે ઓલું પાક નિષ્ફળ નું ફોર્મ ભરવા ગયો તો હું?
ઓવે.
સહી નહીં કરતા અંદર.
ના ચમ કરે સરપંચ સહી?
અને મને હમુથી એમ કીધું કે તમારે જેટલા હોય ને એટલા લઈને આવતા જ રહેજો કે.
તો બટી હું હાલને લાવરો સરપંચ ને ઉધીન મારી નાખો છે ખબર છે હજી.
અને ઓલો આપડે તમારા ભાઈબંધ રહ્યો ને ઓલો વાઘ, એને લેતા આવજો.
ઓવે.
આજ તો ઈ બે ના સોબડા હાજર નહીં રાખવાના. એવા મારવા છે ને.
આજ તો કૂટી નાખું પણ હમણાં સરપંચ ને બરપંચ ભજન તું ખાલી.
હારું, તમે લઈને આવો.
તરત જ હું આવરો ભાઈબંધ ને 2 મિનિટ તરત આવવાના આયા 2 મિનિટમાં ખાલી પહોંચાઈ ગયા તું.
એ હારું, એ હારું, હટાવજો હો.
હારું હેડ તું. અને તું એને રેડી તને મારા ના હોર રાખ દીધું.
એ હારું, એ હારું, હેડો.
એ હારું હેડ.
હવે મારા કાકાને તો કીધું પરું છે. હવે હું એને જો હમણે હું એનો દોરડો થઈ જાય, તમે ખાલી જુઓ જુઓ હમણે.
ભત્રીજા ગમે તેની મારે આ સરપંચ ના ધમાડા કાઢી નાખવા જો હમણાં સરપંચ ના બે ધમાડા કાઢી નાખો ગમે તેમ કરીને હમણાં.
લે ચમડા દોર્યા છો તારી.
મારા ભત્રીજા માર્યો હોય સરપંચ આજે સહી હઈ નહીં કરી કશું.
અલ્યા પણ બે પૈસાનું તારા ભત્રીજા ના ડેર્યું.
મને ગામમાં કોઈ મારું નામ નહીં તો મારા ભત્રીજા છે હાટે નહીં રોડે.
પણ મને પેલી તમારે આવી વાત તો કરવી હતી કે
હાલ તો ફોન મારા ભત્રીજાનો આવ્યો છે મારા મોય.
તમને ખબર નહીં કે આપણે બેનું કોઈ ગામમાં નોમ લેવા તારી.
આ સરપંચ ધમાડા કાઢી નાખવા જો હમણાં મારું ખૂટી નાખવા દે.
તમે તાર મારે અમે રી છે સરપંચ ઉપર ચાની આ દેડો એને ધમાડા કાઢવાના છે.
આ બે ના ધમાડા કાઢી નાખો પર હેડો તમે તારે તલાય કે ઘડે કે બુરાવું.
એ તળાવ બુરાવે છે ને રે હમણાં એને આજ તળાવમાં કોહડવાના છે. હેડો તમે તાર કશું નહીં કરતા, તળાવમાં કોહડવો છે.
ગામમાં કોઈ કામ કરે છે રે? તો મારા ભત્રીજા છે ને હાટે આડે હજી એને ખબર નહીં કે પીવા છે મોડે.
હેડો હેડજો તમે, હેડો પેલા હેડો. તારા ભત્રીજા ના ને તું તારે મારે કહેવાનું, તારે મને પેલું કહેવાનું હતું.
તમે ગાય ગાડો નથી ગાડો પોઠું લઈ રહ્યો
અલ્યા પણ આ પોઠું શું કરવું, આપડે હાથ જેવા છે, થોડા જેવા નહીં.
તો મારો હાથ એક એક ઢેકા તો સરપંચ આમ પોહળા ભાગી નાખ્યો એ ખબર છે આજે.
અલ્યા એને છે ને હાથ પડશે ને તો એને 10 દાડા એને યાદ રહેશે.
આ દારૂ નહીં પીધું પણ એમને મને એટલો પાવર આવી ગયો છે સરપંચ પોહળા ભાગી નાખું છે ખબર છે.
અલ્યા યાર દારૂ તો ના પીવાય યાર.
એ આયા આયા મારા બેટા વાઘ આયા. એક ફોન કરતા પેલા તો આયા.
હમણાં હેડ દીધું હમણાં
અલ્યા તારું નામ કે લીધું તું ખાલી મને કહેજે.
આ ઓલા સરપંચ ને ડેપ્યુટી રહ્યા ને ઈ રહ્યા, અહીંયા આ તો દોત પાડી નાખવાના છે. તમે જુઓ ખાલી મને ઈ ઓલે કન રહ્યા ઈ રહ્યા.
ઈરા પણ છે ચો અને અહીંયા તાર કેવું તું તાર
અહીંયાને કીધું કે તમે રો ખાલી હોય કે તમારા જો હમણાં તમારે ખાલી ખબર પડે.
આ જો.
એટલે હમણાં તો લા ભોઠું શું કેમ લેરો?
અલ્યા આ તો આ હોટીના ઈશારામાં હોય, આ તો રમાડો તું ચો ઓળખે છે.
એટલે પણ મારો હાથ જેવો છે પૂછ મારા ભત્રીજાને.
એટલે આ માર કાકાનો હાથ એટલે ખાલી એક પડશે ને તો કોઈ દાડો નોમ નહીં લે.
ઈ તો પણ તમે મને નહીં ઓળખતા, હું ચેવો છું મોણો.
આ બંકો બંકો
તમે મોણા તો પણ આજ છોડવા નહીં.
આ આપણું ગામમાં કોઈ નામ લે હજી કોઈ?
ના લે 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 તો ખરા ખબર પડે.
આજ છે ને ઈરા છે ચમડા તું બતાય. અરે આ ખડામાં ડુબાડીને મારી નાખવા જોઈ.
મારી નાખવાના છે તમે જો ખાલી.
પણ તને તારું નામ કેમ લીધું છે નહીં? તું સહી કરાવવા ગયો સહી નથી?
એટલે કાકા હું આપણે નતો સહી કરવા ગયો ઠીક કે નહીં કરવી કે સહી.
હા લા ના ચાલુ કરી આલે સહી. આજકાલનું સરપંચ શું છે પાછું?
આજ તો જો તમે હમણાં હેડો હેડો.
હેડજો તમે હેડો, ઈ સરપંચ જોડે હેડો થઈ પેલા.
ના ના આજકાલનું સરપંચ શું છે હજી એમ કે સહી નહીં કરી આલવી?
અલ્યા આ જો આ તો ભોઠા વગરના
એટલે
આજ તો કાકા.
નહીં તમે હેડજો ફટાફટ હેડો, સરપંચ છે એટલે.
આ તો એના દોત પાડી નાખું છે ખબર છે સરપંચ સરપંચ હજી તો.
તો આપણો છોકરો આપણે ઓલે બોલે હીરો નહીં, આ તો એને કાકાને લઈને આવ્યું છે.
હોવે લે, આ છોકરો તો ચિયા લઈને આવેલું હે, લાગે હલવાય આપણે.
અલ્યા શું હતું લે, ચમ આમ બોલતા તમે?
એટલે આ તળાવ ખોદાવાની વાત કરતા હતા ખાલી.
હા તે પણ તળાવમાં તમે ત્યાં ડૂબો ગમે કરો પણ ઓનું શીલા નામ લો તમે.
એટલે આ મોડ આટલું ખોદાય ના વરસાદનું વરહાળાનું ખબર નખાય તો ટોલા એટલો ખોદાય ને પોણી ભરી ગયો એમ. હવે હારું હરખું કરાવું કે ના કરાવું?
હા એમ નહીં, એ તમે ચો પણ ઘરના પૈસા કાઢ્યા છે, સરકારના પૈસા તમે નાખ્યા છે.
એ હાસી વાત તમારી.
એટલે પણ તમે ગોમમાં ખડા નહીં બુરાતા ને તળાવમાં તમે શું નડે છો? અહીં બુરાવા આયા છો.
એટલે તારે એટલા તો ખાડા બુરાવરાય, રોડ હમો કરાવરાય તો શું કરાવરાય બીજું તમે?
હવે ખાડા એક તો એક નહીં બુરાઈ કરતા કે હું સરપંચ છું આમ છે હમણાંનો સરપંચ છું તો મારા ભત્રીજાને શું તો મારા ભત્રીજાને શું અડિયાઈ નાખે ગમે ત્યાં તું હોય તો.
તો ગામનો સરપંચ એટલું તો કરાવરાયું છે તારે.
કાકા કે તમારા જેટલા હોય એટલા લઈને આવતા રહેજો એમ કીધું છે મને ઓની.
હવે ખાલી સહી કરાવવાની ના પાડી છે.
હા તો લઈને આવતા ગમે એટલે તો આવી જાય એમ છે બિયર તારા શી કોઈ.
હેડ તો આઈ જા હેડ.
અને ભત્રીજા તો ટાટકા વાન ટાટકા તો છોડો.
તું સરપંચ
છોડે.
સરપંચ નો સરપંચ સરપંચ તો છે તું ગમે તે મારા ભત્રીજાને માર માર કરે છે ગમે તે ભત્રીજાને માર.
એ મને પાડ્યો લ્યા, એ મને પાડ્યો લ્યા, મને પાડ્યો લ્યા.
અલ્યા જાય, અલ્યા આ જાય, ઓને પકડી લાવ ઓને.
છોકરા.
અલ્યા તું એને વિહા પકડ, એને પકડ તું.
તું હેડ હમણાં.
એને હમણાં લાય તું, પેલો હમણાં લાય, હમણાં લાવજે ને. હમણાં બીબી ઊભા રાખ, ઊભા મને હોટી લેવા દો.
અલ્યા ઉભા રે, અડશો નહીં માર છોરા.
એ હોટી લાવે દે લ્યા. શું કરવાનું લે તમારે હવે?
અમે કેમ કહેશે ને તો તમે છોડવાના બે બે નક નહીં
કશું નહીં, ઘરે જવાનું હે વળી.
તમને ઘરે જવા આમ નહીં મળે, તમને સજા તો આની મળશે, તમને કહું પાછો.
છોડવાના.
પણ શું સજા તો કરો કોક.
તમારે મંજૂર કરવી પડશે સજા હો, તમને કહું.
હા ગમે તે સજામાં.
મારો ભત્રીજો કહે છે ને એમ કરવાનું હોય તો બોલો બેન.
હા બોલો હાલો.
તમારે મોનવું પડશે
રમવું પડશે પાછું, રમવાનું છે તમારે બીજાને હોય.
ભત્રીજા બોલ.
હા તો રમી લે
જે હારું રમશે ને
રમાય
આપણે એમાં શું હોય.
એને જવા મળશે, તમને કહું ને.
ના રમે તો કે હેડ રમો બે હવે. ઓ હેડ રમો
અને ચીડે તું તાર ખોટી રાખ.
રમવાનું ચાલુ કર.
બે, રમો બે.
રમો બે હોય.
ઓમ ફરે
હું એનો આમ તો વિડીયો બનાવો પણ હવે નહીં બનાવવા, ગોમ ના છે ને એટલે જવા દેવા હે.
સરપંચ ઓમ ફરી.
એટલે છોડીને રમતા છે.
તમે સજા હે તને ખબર હે ચિયો કિંગ હતો ઈ કે તે ત્યાં ભત્રીજા હાથ ડાયો હતો.
ગોમમાં ખબર પડે ને કે સરપંચ રમ્યા આ તો.
અમે કિંગ હતા પણ હવે પડી ગયા એટલે નકર
હરખે રમ તું,
એ
ગામમાં કોઈ હુંકારો ના કરે.
રમે રમે
નોકરી નહીં કરવાની.
હરખે રમ તું.
રમે એ રમે રમ રમે લ્યા.
રમ રમવા માંડ, રમવા માંડ.
એ રમને હોય ને વાદે આ તો હવે લુખી વેડા કહેવાય.
એ રમને પા બળ્યા ફાટી જાય છે તારા.
હા તો આટલી ઘાત એક ટકા.
અરે છે ઈ છે.